એ હિસાબી મારા બાપની દેવી, મારી ગરીબની લાજી કા મારી ગઢ પાવાના વેરાગની. એ આ કોઈ જગતે બનાવેલા નથી, આ તો મારા બાપ જીવાની દેવીએ બાના બની જાશો. અને એ બાને હું દામની દેવી રમવા આવું છું મારી નાય. અને કદાચ મારી વસ્તી માથે દુઃખ હોય, કોઈ વેરા હોય, કોઈ મારો ભૂ હોય, મારો હથિયાર હોય, કદાચ કદાચ ધોરી જારીનો દાણો દે બેટા, અને દાણો દે અહીંયા કોઈ ખોટો ન કાઢું તો જગતની માલિકો મને દેવીને, મને દાદા જીવાની દેવીને મને ખોટ લાગે ને મારી નાય. તારા વસનનો વ્યવહાર જાવા દેતી નહીં એ મારી ગરીબની દેવી. પણ મારી નાય બાલ બચ્ચાથી વધીને કોઈ વસ્તુ કાંઈ છે નહીં. ઓડવાઈએ દેવી પાસે માયા નથી માંગી, દેવી પાસે ધન નથી માંગી. તેથી તો આપ પડદે વાતો કરતી હતી, તેથી માયા ન માંગી કે ધન ન માંગે, પણ દેવીએ કોઈ દી માયા નથી માંગી. દેવી પાસે મરરા મરા વાળા ટેકરા વાળા ઘેરા મારા બાપની. અમારે આ જયસુખભાઈ પોતે માતાજીના ભુવા છે, પટિયા છે, માનું બાનું છે. પણ મારી નાચ જગતમાં કીધું છે ને કે કોક વેરાનો સમય, કોક વેરાનો ટુકડો. દેવી કાયમ નો હાંભરે, દેવી કાયમ નો હાંભરે મારી નાચ. આ જયસુખભાઈ નો એક ને એક દીકરો જેથી રાજકોટની બજારની મારી પાસે વનમાં રોજડા તડપતા હતા ને, એમ મારા બાપ જીવાની દેવી તારી વસ્તી તડફડતી. તને કેમ દયા આવતી નથી મારા બાપની દેવી? આ મારા બાપ જીવાની દેવીનો બગીચો મારી નાય દોરી, અને મારા બગીચાનો મારા વગર નાણાનો વકીલ, મારો સર્જન ડોક્ટર બની ગઈ. અને રાજકોટની બજારની માલપા જઈસુકિયો સોદારાયા હું ને રોવે મારા રાખનો ખજાનો લૂંટાઈ જશે મારા બાપની દેવી. મારી તું કઈ નહીં જીવો મારા રાખના બસલાની માયા ભક્તિની મારા બાપ જીવનની દેવી મળે. મારી ઓસી મુડીયુનો માલવી, મારા વગર નાણાનો વકીલ, મારા બાપની દેવી. જેદી સુખમાં હાબરે સાહેબી મારી નાચ દેવી યાદ આવે હો. ગમે એવો કદાચ કઠણ હૈયાનો હોય પણ પોતાના નાના નાના પહોળા જે હાથમાંથી છૂટી જાય તો અહીંયા જીવતર ઝેર જેવું લાગે હો ભલામણ. બગીચો આપણી બાજુમાં હોય ને આપણે એમ થાય કે આપણે કરોડોપતિ છે, અજમોપતિ છે, બાપ મારે માયા નથી જોતી, મારા બાપ જીવનની દેવી મળે. તારો ઝીણો ઝીણો બગીચો એ ફેરાવા દેતી તારા પૈખું વિના પહોળા મારા બાપની દેવી. હમણે ભૂખ દે દે મારી દેવી, ભૂખ દે દે વસતીની માલપા. પણ કોઈ દી દુઃખ દેવા ઊભી થતી નહીં હો. ભૂખ દેજે બે પાંચ દી ની મળી બેઠા જઈશ, પણ આવા દુઃખ નહીં વિહરે મારા બાપની દેવી મળે. તારા દીધેલા દાનની માલિકો મારા બાપની દેવી આવી ઊભી રેવા દે રેવા દે મારા જઈસુકિયા. હાલ હાલ મારી દેવીની વાત છે પૂરી કરી દેવી ને. અને કદાચ મરેલા મરદા લાઈ જો બેઠા ન કરું ને એ તો મને જીવલાની દેવીને મને ખોટ લાગે હો. આવડે મારા રક્ષણિયાનું મારા રક્ષણિયાનું જાયલું બાબડું જેથી વેગડી મૂકું મને પાવાની દેવી. જય શ્રી કૃષ્ણ. આંખની મારી પાસે વધારે આહુણે નીર પડવા મહિના કે બાપ અમારું તો કોઈ છે નહીં, અમારે નંબરે કોઈ ભાઈઓ મોટા કોઈ નથી ભૂખ, પણ બાપના દીકરા હોય ને ભાઈ દેવા ન હોય પણ દાદવા હોય ભાઈ. બાપે માર્યા વેર હોય પણ બાપના દીકરા ઈ તો બાપના દીકરા છે ભલા ભલા. અને અમારા દલસુખ પડિયાર માથે ફોન આવ્યો, બાપા મારા ભાઈઓ હાંભળો હાંભળો, મારા દીકરાને જમને જીવને વાત હાલવા મહિનો છે, મારી દેવીને કઈ એક શબ્દ દાણા લઈ દ્યો ને. પણ ભલા માણા ગમે હે હોય, મારા બાપના દીકરા એ તો મારા બાપના દીકરા હો ભાઈ. મારું કલાડિયા કુર છે ને ભોરું કુટુંબ છે મારી લાય. મારા બાપ દામનો પરિવાર છે ને બહુ ભોરો આત્મા છે મારી ના. તારા ભોરા પરવડાની માયા મુક્તિ નહીં, મારો સકલિયું નો મારો વિખાવા દે નહીં, મારા બાપની દેવી. અને અહીંયા દલસુખ પડિયારે દાણા દેવીની નાખી, અહીં મારી હકદલી આવીને ઊભી રહી કે બાપ દેવીની બોલી છે, દેવીની વાત છે, તે શું કે તારે પૂરી કરી દેવી પડશે. કે ભાઈ અમારા દીકરાના અંદર પ્રાણ નથી બાપુ, મારા દીકરાના પ્રાણ ઉડી ગયા, મારા બાપની દેવી, એ મારી દેવી, એ મારી દેવી. અને તે મારી દામની દેવી, મારા બાપ જીવનની દેવી બોલી રેવા દે. અને બેટા કદાચ જમને ને જીવને વાદ હાલતો હોય અને જમણા જીવ લઈને વ્યાઈ ગયા હોય અને મારી હકદડીના કદાચ પુણ્ય પાર મારી હકદડીની બોલી માથે હાલ્યો આય અને જમણાના હાથમાં જીવ પડાવી જો મારી કરિયાજને નો દઉં ને એ તો તો જગતની માલિકા મને જીવલાની દેવીને મને દામડાની દેવીને ખોઈ લાગે હો. સાંભળે.
અને જગતની માલિપા પ્રગટ પરસો છે. જો આ બાળો બેઠો એ ભાઈ અમારી દેવીએ બસાવેલા ભાઈ. અમારા દલસુખ પટિયારે કીધું તું બાપ, કારણ કે એના દિવસમાં અમે ગાવા ગયા તેથી આ વાત નથી કરી, પણ કે આજ મારી દેવીનો દરબાર છે. અમારા દલસુખ બુવા કે મેં શક્તિ દીધી હતી ભાઈ. આ મારી હકતડીનો પરસો છે ભાઈ. અને કદાચ મારી હકતડીનો બગીચો, મારી કાવાની દેવીનો, મારી ખોડિયારનો બગીચો છે, બગીચાની મારી પાસે ફૂલડા કરમાવા દઉં ને તો તો જગતની માલિપા મને દાદા જીવાની દેવીને મને ખોટ લાગે ને મને માને કોણ મારી ના. એટલે બે કડી જૂનું લઈ લઉં. પછી અમારા ભાણાની એક ફરમાઈશ હતી, આવા બાળાના દાન દીધા હોય માતાજી, એટલે કે એ રાણી મંગળ બોલાવે તું બોલ મારા રાજા, મારા રાજા. આ મારી કારુડીના બાળા ભાઈ. એ રાણી મંગળ બોલાવે તું બોલ મારા રાજા, બોલ મારા રાજા. રાજા કે રાજા કે રાજા કે હર બોલાવે તું બોલ મારા રાજા. એ મહાકારુડી બોલાવે તું બોલ મારા રાજા.
ધન માર કારુડીમાં, એ ધન માર કારુડીમાં, માર કારુડીમાં. આ જયસુખભાઈ, આ કુમાર, એ દુખિયા પારે આવે એવા દુખિયાના દુઃખ ભાંગો ભાંગો. તારા મંદિરિયામાં બોલે ઝીણા ધન મારા સપદમાં, ધન મારા ખોડલમાં, ખોડલમાં.